girgadhda તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રી ત્રિવેદી સાહેબની ઉપલેટા બદલી થતાં વિદાય સમારંભ યોજાયો હતો. girgadhda તાલુકા વિકાસ અધિકારી શ્રી ત્રિવેદી સાહેબ 2 વર્ષથી girgadhda તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી તરીકે નિષ્ઠાથી ફરજ બજાવતા હતા. ત્રિવેદી સાહેબના સમયગાળામાં girgadhda તાલુકા પંચાયત કચેરીમાં થતા તમામ કામ ખૂબ જ સરળતાથી થતા, દરેક પ્રભુ સોલ્યુશન ત્રિવેદી સાહેબ સરળતાથી લાવતા હતા. girgadhda તાલુકામાં હજારો વીઘા દબાણ ખુલ્લું કરવામાં ત્રિવેદી સાહેબનો મોટો ફાળો રહ્યો છે. તેમજ દરેક ગ્રામ્ય પંચાયતના વિકાસના કામ હોય કે પછી કોઈ તલાટી, મંત્રી, સરપંચ કે અન્ય સ્ટાફ અન્ય પ્રશ્નનું નિરાકરણ તત્કાલ લાવતા. આમ ત્રિવેદી સાહેબની બદલી થતાં girgadhda તાલુકા પંચાયતના સ્ટાફમાં ક્યાંક ખુશી તો ક્યાંક ગમ જોવા મળ્યો હતો. Una હર્ષદ વાઢેર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.